રાધનપુર શહેરના વોર્ડ નંબર 7 અને વિઠ્ઠલનગર 2 વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી પાણીના નિકાલ ન થવાને કારણે સ્થાનિક રહીશો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી નષ્ટ થઈ રહી છે, જ્યારે પીવાનું પાણી પણ ગંદા પાણી સાથે ભળી જતા આરોગ્યને જોખમ ઊભું થયું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ભાજપના હાલના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, શહેર પ્રમુખ રાજભાઈ અને નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન જોશી ત્રણેયનું એન્જિન ફેલ સાબિત થયું છે. આ ત્રણેય નેતાઓની ગેરહાજરી વચ્ચે કોંગ્રેસના વોર્ડ નંબર 1ના નગરસેવક જયાબેન ઠાકોર અને શહેર મહિલા પ્રમુખ પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યા, ત્યારે પરિસ્થિતિ વધુ ન બગડે તે માટે તંત્રએ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે તેવું કહ્યું, નહીં તો રાધનપુરના વિસ્તારમાં આરોગ્ય અને સુરક્ષાની ગંભીર સમસ્યા ઊભી થશે.
હા, તો વિઠ્ઠલનગર 2ની અંદર અમે મુલાકાતે આવ્યા છીએ, હું અને મારા મહિલા શહેર પ્રમુખ. અત્યારે પાણી જોઈ શકો છો કે કેટલું બધું પાણી ભરેલું. વરસાદ બિલકુલ છે નહીં. વરસાદ ગયાનો પણ કલાકો થયા છે, હજુ સુધી પાણી નીતર્યા નથી. ઘરોમાં પાણી છે, બાળકો સ્કૂલે જઈ શકતા નથી, ઝેરી જાનવરો પાણીમાં રહે છે અને પ્રજા અહીંયા ઘરે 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 માંદગીના ખાટલા પણ છે. પાણીનો કોઈ પણ જાતનો અહીંયા નિકાલ નથી. ખાસ તો એ નવાઈની વાત છે કે આ વિસ્તારની અંદર 7 નંબર વોર્ડની અંદરથી રાધનપુર નગરપાલિકાના મહિલા પ્રમુખ જે અત્યારે ભાજપમાં ચૂંટાઈને બેઠા છે, ભાવનાબેન વિક્રમભાઈ જોશી, જેઓને અહીંયાથી ઘણા બધા ખોબલા ખોબલા વોટ આપી અને પ્રજાએ એમને બહુ જ મોટી આશા અને અપેક્ષાઓ સાથે એમને નગરપાલિકા પ્રમુખ પદ ઉપર બેસાડ્યા છે. ત્યારે નગરપાલિકાના મહિલા પ્રમુખ જ્યારે ત્યાં બેઠા છે, એમનો જ વિસ્તાર છે, છતાં હજુ સુધી અહીંયા આયા છે બેન જોવા? કોઈ તાકવા માટે અહીંયા આવ્યા નથી. એ બેન જોવા પણ આવ્યા નથી કે અહીંયા પરિસ્થિતિ શું છે, કેમની છે. એટલે બેનને વિનંતી કરીએ છીએ કે બેન શ્રી, આપ અહીંયા આપના પગલા પાડો અને જોવો અને પ્રજાના હાલ પૂછો, અત્યારે પ્રજાને શું તકલીફ છે અને કેવી વેદનાઓ વેઠી રહ્યા છે.